ગાડીમાં બેસી ગયા છે, તમે જોઈ શકો છો. આપ જોઈ શકો છો મોરારી બાપુના ઉતારે અત્યારે આવી ગયેલા છે અને વિશ્વવંદનીય મોરારી બાપુની નવસો ને પાસઠમી જ્યાં રામકથા પૂર્ણ થઈ ગઈ છે, બાપુ જઈ રહ્યા છે હવે ચિત્રકૂટ ધામ તલગાજરડા માટે.
ગમે અહીંયા ક્યારના ઊભા છે.
દર્શનની લાઈનમાં ઊભા રહે, કતારમાં ઊભા છે, દર્શન કરે છે બાપુનું, ભગવાન પ્રણામ કરે છે.
ઉતારામાંથી બાપુ બહાર આવ્યા છે, બધા ભાવિ ભક્તો દર્શન કરી રહ્યા છે. તમે જોઈ શકો છો વિડીયામાં અને થોડીક ક્ષણોમાં તમને પણ દર્શન કરાવી, એટલે કન્ટિન્યુ વિડીયામાં તમે બન્યા રહેજો. તમે જોઈ શકો છો માયાભાઈ આહિર આઈ જો આવી રહ્યા છે.
પ્રણામ કરી. જય સિયારામ માયા.
જય સિયારામ.
બાપુ ધીરે ધીરે જાય છે.
જો બાપુ ગાડીમાં બેસી ગયા છે, તમે જોઈ શકો છો.
તમે જોવો છો મારી સામે ગાડી ઊભી છે બાપુની. જય સિયારામ બાપુ, જય સિયારામ.
બાપુ
બાપુ ઉતારી તલગાજરડા જવા માટે નીકળી ગયા છે દર્શનની ગાડીમાં. તમે જોઈ શકો છો ભાવિ ભક્તોની લાઈન.
આ જગ્યા પર મોરારી બાપુનો ઉતારો રાખવાનો છે. ખાસ મારી વાળી જગ્યા.